તો આ છોકરાને કીધું તું કે લુગડા ઇસ્ત્રી કરીને આવજે, તો જોઈ જતો જ નહીં ને રખડેલો થઈ ગયો. લોકે હે પણ ચાવી મેલી નહીં, જો મેલી નાહી જાય હે. પહેલા ના એવું થતું ને એવું તે ઇસ્ત્રી કરાય. હા, હરી જવાનું હોય તે.
અમાર્યો ને પણ
નહેર બજારમાં નહીં આબુ?
નહીં આબુ, જાઓ.
અરે હે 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 કાભાન લોટમાં તને ગોટા ખવડાવું.
નહીં આબુ, મારા કાકા બોલા હા એડા હોત કરવાનું કીધું મને.
પણ તારા કાકાને હવે આવતો હોય તો આવડી ના પડી ગયું હોય, તાર કાકાને જ જોડાવો હે કોમ કર તે.
તો અમે નહીં કોમ કરે એવા?
હવે તું એ ચા હોય આનું તું વળી લે હેડ લે લુગડા ઇસ્ત્રી કરાવવા જવું આપો છે.
જાઓ તમે તમારા કોમે જાઓ. અમાર તો સ્ત્રી ના આવે લુકડન.
પણ અમાર તો આવક નહીં. હેડ ગોટા બોટા ખવડાય,
અમાર તો આવા લુકડા હોય, અમારી સ્ત્રી ના આવે.
ગોટા બોટા ખવડાય હેડ.
લેતા આવજો મારો લે.
આ ના ના, હું અમને વળી ખવડાવવાનું કહીએ એટલે હું લઈને આવવાની વાત કરે.
દાડિયા કરવો પડશે, નકર વરિયાળી ખાલું ખાઈ જા. હ, કાલ તો કેવું હે, દાડિયા 100 હાથ જેવો કરાવી દેવો. હ, આ બધું ફટાફટ નેદી નાખે ને. આપણો કેવો ડુંગરો ઉપડ્યો. હ, અલ્યા ભલા આદમી, શરમ આવી જો આવું કરો અત્યારમાં તમે આટલી ઉંમરે નવરી મસ્તી જ ઉકલે તમને તો. બોલો, તમે તો નકોમાં હાવ હાવ જોતા નહીં. શું થયું?
એટલે વાઘનો અવાજ કાઢવા જતો ને બજાડાનો અવાજ નિહારી ગયો.
એ તો બલાડું હોય, બલાડાનો જ આવે.
યાર રંગાજી આવું ક્યાં યાર, ભલા મોણા યાર વાઘનું કાજુ તમને ખબર ને, હું શેઠી વાઘ જેવો હું.
કારણે શું વાતનું અને બધો બસકો લઈને તો હેડે હો.
લુગડા ઇસ્ત્રી કરાવવા જેવો હું.
ચમ કોઈ તહેવાર તો હાર હે નહીં,
એટલે આ હાલી જવાનું હોય કોમ હોય, કોમ હે થોડું તે.
હાહલી જવાનું એમ? ચમ હાહરી શું કોમ હ
અરે ફોન આવ્યો તો ત્યાં આવજો ને કે.
એવું કીધું એમ?
હોય
એટલે ઇસ્ત્રી કરવા બજારમાં જો તો મારું ધોતિયું લેતા જેવો તો.
હોય તો પેલા ના હાલવું જોવે.
પણ મને હું ખબર તમે ભલા આદમી જવાના હતા.
હા તો જો લઈને આવો તા, હું હેડ તો થઉં આગળ.
ના ના, હવે જયો તો હું તો જીઆઈ.
પણ એક કામ કરો ને, લેડો તો આપણે પેલા કાબન તો ગોટા બોટા ખાઈને આવશું.
ના ના, મારા બુડા વરિયાળી જુઓ ને, ખાલું ચેટલું બધું થઈ ગયું હો.
અને આખી જિંદગી કોમ જ કરવાનું હોય ને.
અલ્યા ના યાર, હવે આ તો કાલ તો દાડીએ કરવાના.
અને ભાઈઓ ભેળા બહેન ગોટા ખાઈએ તો કેટલી મોજ આવે.
ના ના, તમે જતા હો ને મારો થોડા ના લેતા આવજો.
સારું હેડે તે લેતા હેડો 50 રૂપિયાના.
હો ને, હું આવી છું.
એ સારું.
મારું ઓછું ખબર ના પડી. અવાજ કાઢવા જો વાઘનો બનિયાનાનો શીર રીતનો નેહલી જો.
બાજરી ઉગી હારી પણ પીવાઈ જઈ હે. પોણી પીવરાવું પડશે ઓમાં. હવે બોર વાળા પોણી ઝટ આલે તો સારું હ, તો બાજરી હારી થઈ જાય કમ્પ્લીટ.
ઓહો સોમય, તમે શું કરો છો?
બોલો બોલો બોલો. આ બાજરી પીવાઈ હતી, પોણીની હવે રાહ જોવાય. આ બોર વાળા ભેગા થવા જઈએ.
અને બાજીભાઈ, મને તો એવું જ લાગ્યું કે તમે ઘઉં આ કેમ મોટા થતા નહીં.
પણ આ દેખાય તો હોય કે બાજરીમાં ઘઉંમાં ફરક કેટલો પડે.
વાત સાચી છે હો.
જો બાજરી જો આપણી કેવી હજુ તો
લાગે છે મકાઈ જેવી
મકાઈ જેવી લાગે.
હોય, ઓમ મકાઈ જેવી લાગે ને ઓમ ઘઉં જેવી લાગે છે.
હાલો તો બાજરી થાય લઈને ડોડા એટલે તમે જો આ બાજરી કેવી થાય. તમને બાજરી ના
શેના ડોડા? મને કશું આવવાનું નહીં, ઘઉંની પૂંખાડીઓ આવે ને એવું આવશે, બળી જાય.
પૂંખળ ના આવે, આવડા બાજરી આવશે મને તો.
કશું ના આવે, બળી જવાનું જોજે, કશું નહીં આવે.
તમે જુઓ તો ખરા હોય બાજરી થાય.
અરે તારી જિંદગીમાં ખાતર નાખ્યું તે આમાં ખાતર નાખ્યું હે?
આપે તો ચેર ઠેલી લાવ્યો હું.
એ હું તારા માથામાં નાખવાની હે?
એ તો હું કહું આમાં કઈ મેલી રાખવા લાવ્યા છીએ અમે.
ચાલ આ ના શું કરવા લઈને ફરી?
આ દોયડું
હા, ટૂંપો ખાવા જ નહીં લાવે ને લે આપણે બોધીને.
આ ભૂંડ આવે ને બોધવાના, ભૂંડને બોધવા લાવ્યો, કોઈ ટૂંપો ખાવા થોડા દોયડા લઈને ફરતા હશું.
હું પાછો ટૂંપો બૂંપો ખાતો નહીં.
આ તમારે જો કોઈ આવે તો એને ખવડાવીએ નહીં પાહા.
હું આમાં હું ટૂંપો ખાય એવા ખરે ને. હાલો ને હે ને હું જાઉં પાછો ટૂંપો બૂંપો ખાતો નહીં ને જો ધ્યાન થાય ને તો તું અમને બીવડાય હોય લેબડી.
આ તો તમારે જો બોધીને ટૂંપા ખવડાવવા માટે જ રાખ્યું સ્પેશલ.
હે આમાં તો થોડા ટૂંપા ને ખાવા લે હેડા બોટ બજારમાં.
આ બસકુલ બસકુલ લઈ જો હેલ્યા હો.
બજારમાં જાઉં
ચમ બજારમાં એટલે
લુગડા ઇસ્ત્રી કરાવવા જાઉં.
ઇસ્ત્રી કરાવવા?
હોય
અત્યારે ચો તહેવાર આવી ગયો ઇસ્ત્રી કરાવવા હેડ્યા હો.
અરે મારે બહાર જવાનું હોય એટલે લે હે મારા બહુ મોડું થાય હે,
એવું હે? એ હારું, જો ગોટા બોટા ખાઈને આવજો હારા.
ગોટા ખાવા જવાનું હોય.
એ હા.
બાજરો ખાવાના પણ છે એમ તો બાજરો થતો છે અને કશું ભાડવાના નહીં, બળી જવાનું હોય. કશું હમે બે દોને ફૂંચીને ખાવાય નહીં, કદી ખાતર નહીં, કદી કશું નહીં, ટાઈમ હાલતો. એ તો હવે નહીં બાકું, હમણાં આજ પાછું જવું હોય. કોઈ સાધન વાળો બાઇક વાળો કોઈ દેખાતો નહીં, કોઈ સાધન દેખાતું નહીં. જવું હે ઘરે ગોટા ખાવા હે અને ઘરે ઘરે પીવી નાખવી હે. તારે એટલે આ ભાતો નહીં, ભાતો નહીં, આવડા મોટા આવડા મોટા કોના નહીં દેખાતો તને? કોના નહીં દેખાતો તને?
ના ડોહા, એ તો ચમચી લોહી મારવા માંડ્યો હે.
એટલે ખબર નહીં પડતી તને આવડે મોટા મોને.
પણ હોન નતો, એક તો મોને ને સંભળાવો ચકરી હી, કોઈ સંભળાતું નહીં.
એટલે ચોકનથી એક વન માર્યો હે.
અને તમે માર્યા કને? તમે લાફો કને માર્યો?
તને માર્યો, તને હતા મારી.
ચમ વરી એટલે લાફો ચમ માર્યો તમે?
એટલે તું હજુ મને ઓળખતો નહીં લે. આખા ગામમાં મારી ધાક કેટલી તને ખબર છે?
તે ધાક થઈ, તમે મોટા દાદા હો કોઈ?
દાદા નહીં એટલે વાઘનું કાજુ હો મારે વાત કરી. અને મારા હાથ તો ભૈયો હે.
આઘા રહ્યો, આમ સેટા રહેવાનો તો તમારા કાકાનો નહીં.
એટલે રસ્તો અમાર કાકાનો નહીં એટલે અને આ ડોડા કને હમું કાઢી મનારી જેવા તને ડોડા હે.
તમ હવે એક તો મુઠ્ઠી હાડકા એમાં એક ઝાપોટ પડશે ને તો ચોય વાડમાં પડશો. એ ઝાપોટ મારે પાહા.
એટલે ચાપડ કેમ હું તો હું ઓળખું એટલે
ઓળખો હું કોણ હું ઓળખો? હા, આ મૂછો જોઈ બે બાલ તોડીને તો આખા ગોઠવાની બંધાઈ નાખશું વાડમાં.
જે અમે એક જ ટોલે ને હવે હાથની હમણાં હાલે જ હમણાં એક જ ટોલે ને હારી કાઢી.
અલ્યા, આ ચમચીનો હાલે એકી તોલ ભેગો હેઠો પડવાનો હો, અને એકી તોલે બીજી માગવા નહીં ને વે બૈરો ભાગી જવો હે ને.
તું ઓય ઉભો ના, હાલે હાલે જ ઓય ઉભો ને, હું હાલે જ આવું છું. જતો નહીં તો ઓય
જા, જે બોલાવતા જા,
તું જતો ના તો હું હાલે જ આવું.
જા જા, બોલાવતા બોલાવતા જા. હાય, દાંત તો નહીં પડી ગઈ ને? આ ડોહાએ તોલ ચેવી મળી હે? એક તો હતો ચમચી ઉઠા હાથકાનો અને તોલ ચેવી મળી હે. હાય દુખાય.
છે દાદાગીરી જબ્બર કરતો છો, ભાગવાનો જ છે આજને મિલવાનો નહીં. મારા ભાઈઓને હાલે જ લઈને આવું છું. મિલો
તારે બજારમાં જતા હતા, હાલ હાલ તો પાછા આવે કે પટીએ પટીએ કાંઈ ખાઈ ગયા. નક્કી ઝઘડો થયો લાગે, અમને કોકના અંગાત બાંધવાનું થયું લાગે. સોમા કાકા ફોન કરવો પડશે હાલ હાલ. હલો સોમા કાકા, આ મફત કાકાને કોકને મારે હા, હાલ જ એના ભોઠું લઈને ગયા હા. આ રંગા કાકા લેતા આવજો, હું આવું ઈ કર. આ આપણા રસ્તામાં આપણા પેલા. હા હા, હાલ જ આવો જલ્દી. કોઈ ના મળે તો આ તો હે ને. લે મફત કાકા ભાડ્યો.
અલ્યા તો કે ઝઘડો થયો લ્યા. અલ્યા ઉભરી લે,
હું થયો રહ્યો?
પાડી દેવો જે હાથમાં આવે. અમે કઈની વાતનો મેલ નતો પડતો, આ તો હરખાઈ આવી ગઈ.
કોણ હા ચિયો હાથ તો નહીં દેવો બરાબર નો.
નહીં જો, નહીં જો, મારી ઢાક કેટલી હે, વાઘને કાઢાની ઢાક કેટલી હે. નહીં જો, નહીં જો, હવે થોડી વાત ખબર પડે. એક કે પોસે પાડી દો, એક કે પોસે.
શું થયું?
તું અલ્યા અલ્યા, હું જતો માર, હું વાંચો હેડો જતો તો મને પાછળથી આવીને બાઈક ફટકાયું.
જલ્દી હાલો, જલ્દી ધોળો ચોકર કને.
શિખર ચિયો ખાતો આમથી ઊંચો ઊંચો હતો, મોટી મોટી મૂછોવાળો હતો.
અરે એને ઓળખા હાથ તો તમે ભાઈ કના હો?
એને નથી ખબર. મેં કીધું કે મારા ભાઈઓની હજુ કઈ ખબર નહીં, મારી હજુ ખબર નહીં.
અરે એને વહી ઉપાડી લઈ જાવ પડે ભલા આદમી.
નાહી જો, નાહી જો, મારી ધાક કેટલી હતી.
અને તમને માર્યા જ નતા ને?
મને શું મારે ખબર તો હું વાઘનું કાંચા વાળો હું
હા, ગોઠો નહીં બાકી.
તાણે.
તાણે મને લાગે હા ખોટું ખોટું તો ધોળાયા નહીં ને, આખી આગળ કોમે નહીં કરવા દેતા. આ તો જતો હતા ઇસ્ત્રી કરાવવાનું કને ભટકાયો હોય. એ બાબાજી ઉભા રે, ભલા આદમી, તમે હાથે તો બોલો હો નહીં યાર,
હા હોય અંગજ, હું જો ઓય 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 ભટકાયું મને. ઓય
નકા તો તમારે તો નાટક કરવા બહુ જોવા પા.
અરે ઓય પડીએ જો તો હું
પણ તો હોય તો કોઈ હે નહીં.
નાહી જો, ઉભો જ નહીં જો ને.
એટલે તમારા હાથમાં નાહી ગયો.
હોય મેં કીધું ભલે હું હાલે જાઉં, મારા ભાઈઓને બોલાય. નાહી જો, નાહી,
પણ તમે એમ કહેતા કે હું ભયોને કહીને આવ્યો, કોઈને કહેવા રહ્યા હો તમે?
હું કોઈને કહેવા નહીં જો.
આ તો પેલો છોકરો આવતો તો એને કીધું કે મફતજીને ઝઘડો થયો, ઝઘડો થયો.
હા, એ તો ફોન આવ્યો મારા ઉપર એટલે ખબર પડી.
તાણા નકા અમને તો ખબર નથી.
હું એકલો પણ એને ના મેલો,
અને આવડી તા એકલા થોડી થોડી ના જા, ચેક મારી નાહી દે તોય ખબર નહીં પડે.
હું ના મેલો તાજ.
હવે કુદાડ્યાવાના સોના મને હેડો ઘેર.
નાહી જો, નાહી જો.
શું ભલા આદમી.
ના જ જાય ને તમે ભૂલો કહેવા.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.